બધાને જય ભોળાનાથ. તો આજ ભાદરવી અમાસ છે અને છેલ્લો દિવસ છે, એટલે આપણે હવે જો કાલથી રવિવાર થાય એટલે આપણે વાળ દાઢી બધું કરાવી નાખવાનું છે. એટલે હાવ તો નહીં કઢાવી, પણ થોડીક થોડીક રાવા દઈશું. અને ભાદરવી અમાસ છે એટલા માટે આપણે ખીર પૂરી ને એવું જો કર્યું છે, તો આપણે ફટાફટ જારી દઈએ. આપણે મસ્ત મજાનું જારી દીધું છે, જો દાદાને જારી દીધું છે મસ્ત મજાનું. તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ફેમિલી આપણે નાસ્તો કરી લીધો છે અને બુધેલે પૂગી ગયા છે, પણ નાસ્તો કર્યો નહીં, કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો. અને અહીંથી જઈએ છીએ આપણે કોળિયાક, ભાદરવી અમાસ છે કે નહીં એટલા માટે. જો કા તું આવેસ?
હમ અમે
આ જો મેં અમે બનાવ્યું આ કૂતરાનું ફાર્મ.
આદિ શું બનાવ્યું? હે હા, મસ્ત છે હો.
જય
હું ને ઓમ બે જઈએ છીએ.
જાઓ.
હાલો બીનાબેન, તમારે આવું હોય તો.
એના કામ ભાઈ.
હા,
મને ના લેતા જાઓ.
આદિ આવું છે?
ગીજુભાઈ હોય એટલે હું નો ગીજુભાઈ હોય એટલે
નો
હું આવું તો
આવું.
આવે એવું છે.
આવે, હું નથી આવતી પણ.
હા, એવું છે.
તો હાલો હું ને ઓમ જઈએ છીએ ને એના ભાઈબંધો છે થોડાક, જઈએ બધા અમે.
આવું છે.
ના ના,
મેળામાં 6 જણા આવ્યા છે. જો આ બે ભાઈબંધ, ઓમ એક આ ભાઈબંધ. હું ઓમ મજા આવે ને? આદિ મજા આવે ને?
હવે મેળા તો જવાનું જ છે ભાઈ, તમે
કાકાની આંગળી પકડી રાખજો હો.
પકડેલી જ છે.
હા જો ગળદી કેટલી છે જો.
પકડ્યો છો પોલીસ વાળા.
પોલીસ વાળા પકડ્યો છો.
હવે અંતર ગળા પછી પકડી નાખી તો કે હું છે.
હા તો હાલો હવે ધીમે ધીમે આયા જાય છે, કેમ કે ત્રણ જણા ત્રણેય ગેમ કહેતા હતા એટલે અંદર આવવા નથી દેતા. હાલીને જવા દે, ગાડીઓ લઈને જ જવા દેતા. ત્રણ જણા ત્રણેય ગયા હતા ને એટલા માટે. તો હાલો જઈએ છીએ. જો વરસાદ અંધારો છે. એ ઓમ વરસાદ ચાલુ થઈ ગયો, શું કરશું? પલળતા પલળતા જવાનું. માણસો તો છે ખરા. આજે વરસાદ ચાલુ થઈ ગયો ને,
હવે મારે પલળવું જ પડશે.
સાટા આવે છે કા? અહીંયા મંદિર હોપટ વયા જઈએ. ફેમિલી બહુ હાલ્યા, 7 વાગી ગયા, અંધારું થઈ ગયું. જો ફાઇનલી આપણે ભોગી ગયા છે કોળિયા. આ બધા હાલ્યા જાય ને મોજમાં હો ભાઈ, બધા શોર્ટકટમાં હાલ્યા એટલે થોડાક વહેલા પહોંચ્યા, નકર વાર લાગે. ફાઇનલી ભોગી ગયા છીએ અને બહુ કાંઈ મેળા જેવું છે નહીં, કેમ કે પૂરું થઈ ગયું હોય કે નહીં. જો અહીંયા હાલો આપણે થોડાક આમ ઓઇલ પાસે જઈએ અંદર. ભાઈ બહુ કાંઈ મેળા જેવું છે નહીં, નકરા પોલીસવાળા જ છે. જો આઈન પા પછી દુકાન બાજુ વહી આવ્યા ને વાંહે બધા પોલીસવાળા જ હતા. અત્યારે બધું હંકેલાઈ ગયો કે છે, બધા ડૂબી ગયા. સાચું હોય ખોટું હોય આપણને નથી ખબર. શું લેવું તારે?
ટ્રેન છે આપણે આગળ હો, એ બધું છે.
એ શું છે?
Train express.
Train express છે.
મારે તો ટ્રેન કેમ કહેવાનું છે?
મૂકી દઈ. આપણે બેન કરતા મોટે છે.
હા તો નાની છે, આપણી તો એની પાસે મોટી છે. કાં આમ એ ઘરે પડી.
ક્યાં છે? કોઈ કીધું લઈ જાઓ.
આવો ખટેરો લેવો તો એ ટ્રેન જ લેવી છે.
ના, હા,
250 રૂપિયા. હું ઝુમાં શું લેશો? નાળિયેર પાણી કે મકાઈ?
કંઈક લઈ સિંગ બિંગ.
સિંગ બિંગ લેવી છે?
ગોડા સોરી.
મકાઈ લેવી કે સિંગ લેવી? શું લેવું?
સિંગ જ લઈ લઈ.
સિંગ લઈ લઈએ. હાલો તો ભાઈ જો કાશી છે ને આપણે ઓળો કરેલો, ઓળો કહેવાય ને શું કહેવાય?
ફૂલ મરચા
હા બે સિંગ છે. જો બધી કેમ છે મકાઈ?
એક નંબર, સુપર અને ઓપી.
એક નંબર છે ભાઈ. ભાઈ જો આમ પાણી લઈને આવ્યો. તું પાણી લેવા ગયો છો? હાલો હાલો પી લો પી લો. ને જો અંધારું થઈ ગયું છે, બધું બંધ કરવા મળ્યા. જો હા હા કેલવા મળ્યા બધું. જો હું લેવા આવ્યો?
આને આનંદ જ ખાવું છે.
પાઇનેપલ હે હાડી. કેવું છે? સારું છે?
ઠંડુ ઠંડુ.
મસ્ત. વાહ
આવું ચાલ્યો.
આદિત્ય કેવો છે?
એક નંબર. અંધારું થઈ ગયું છે અને ઓમની ગાડીઓ કાઢવા ગયા છે આ બાજુ. અને કન્ટિન્યુ બન્યા રહેજો. હજી કંઈક રાતનો મેળો હોય ને ત્યાં જવાનું કે છે, તો આપણે જઈએ ધીમે ધીમે ઘરે ને ત્યાંથી પછી જઈશું આપણે. ક્યાં જવું છે?
પિક્ચર જોવા.
પિક્ચર જો કયું છે?
ખાવી છે?
War 2, War 2.
કયું છે? War 2. ઓમ ને બધા આવે છે. જો કહો બીના બેન, ભરતભાઈ ને બધા જઈએ છીએ.
આ તો ઓમ કાકાની જર્સી પહેરી.
તો હાલો ફટાફટ જઈએ. મેળામાં જવાનું કેન્સલ થયું છે પણ પિક્ચર જોવા જઈએ છીએ. મેળામાં જવાનું હતું ને આપણે?
મેં આમ જાણું હતું કેટલું મોડું છે આમ જો બતાવું તમને.
કેટલા વાગી ગયા?
9:33, 10 વાગ્યાનો શો.
9:33 થઈ ગઈ. 10 વાગ્યાનો શો છે.
અત્યારે મેળો મેળો કારનો પૂરો.
ટોપ 3માં હવે આવ્યા છે. કા પિક્ચર જો કયું પિક્ચર છે?
આવડા
આવડા વાર. આ પિક્ચર જોવાનું છે કા? તો મજા આવવાની છે ને.
જોઈએ હવે કોને ખબર, પિક્ચર પૂરું થાય પછી કહું મજા આવી કે નથી આવી.
મેં તો ટેલર નથી જોયો ભાઈ, જોવાનું બાકી છે.
મેં નથી જોયું.
તે જોયું ટેલર?
ના રે ના,
તો હાલો જઈએ, ટિકિટ બિકિટ લઈ.
એમ તો કહું પિક્ચર જોવું પછી કહું કેવું લાગ્યું આ કે ના.
હા આ દી શું છે?
આ ટિકિટ
ટિકિટ લીધી એટલી બધી.
જો કેટલી ટિકિટ છે આમ જો આજે આજે બતા તો.
કેટલી? 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7,
હા
7 ને 8, 8, 8 ટિકિટો છે જો બધાની.
8 અવડી મોટી. અને
હજી આવે છે
હજી
હજી બે
પાછળ.
રૂપલ 2 જણા બાકી છે ને,
જણા બાકી છે. અને એક એમાં કાર્તિક છે.
કાર્તિકે 3 જણા કા રૂપલ બેન નહીં આવે તો ભરતભાઈ બધાની ટિકિટ લઈ આવ્યા જો.
આ ભાદરવી અમાસનું ડિસ્કાઉન્ટ છે.
હા આવ્યો
પપ્પા નવા
પોપકોર્ન ખાવાનું છે પણ પછી શું કરવાનું?
પોપકોર્ન ખાવા આવ્યો. એ કે પોપકોર્ન ખાવા આવ્યો.
પછી શું કરવાનું? પિક્ચર જોવાનું.
પિક્ચર જોવાનું જો, ટિકિટો લઈ લીધી જો.
ટકો રામ ગણપતરાવ વાહ.
ચાલો ફટાફટ આપણે જઈએ. હજી તો થોડીક વાર છે, પણ 9:30 નું પિક્ચર, 9:30 થયા છે, 10 વાગ્યાનો શો છે. આવડા પિક્ચર છે. વાહ, લાઈનમાં ઊભા રહી ગયા છે જો. કહો આમ
હા, હવે વાર આવી ગયો આપણે.
બેનો અહીંયા છે ને ભાઈઓ અહીંયા છે. થવાની છે જો, તપાસ કરાવે છે. કાંઈ લાવે લાવે હું. હાલો પકડો ટિકિટ, પેકેટ બતાવી દઉં. પેકેટમાં ઝાઝા કાગળિયા દેશે, બીજું કાંઈ છે નહીં. ચેકિંગ તો કરવું પડે ને. આપણે તો રાવણ છે એક નંબરના પડ્ડામાં કા. હા
હા, હાલો બધા આવી ગયા, બે જ બાકી.
કેવો સાહેબ કેમ છે અહીંયા? હવે કાંઈક શાંત છે.
શાંતિ છે અત્યારે, શાંતિ છે, પણ ઉપર જાય પછી ખબર પડે.
ઉપર દેખાડો થાય તો આવી તો ગયા છે. કેમ હેઠે બેસી ગયા?
ઓય સરખું દેખાય, મજા આવે, સાઉન્ડ સારું આવે.
આમ ઉપર બેહાય તો કે સરખું દેખાય. તો અહીંયા બધા બેઠા છે. અહીંયા છે ને આપણે સીટ ટિકિટ.
પિક્ચર
बारिश घर के बाहर ही अच्छी लगती है।
બધું પિક્ચર
એકદમ ખતરનાક.
પૂરું થઈ ગયું કા? જાયમું ને આમ
મજા આવે એવું છે, બસ હવે કઈ જામે એવું નથી જાજુ.
ફાઇટિંગ ફાઇટિંગ નકરી આવે.
આવે એકલી ફાઇટિંગ આવે.
આમ ફાઇટિંગ વાળા જોવે ને પિક્ચર એને મજા આવે એવું છે, પણ બહુ મજા આવે કા ફાઇટિંગ વાળા જોતા હોય ને એને.
મને ન મજા આવે.
કેમ તને ન મજા આવે?
ના ના, પાછળ ના
કાંઈ નહીં, હાલો તો હવે જો ઘરે જઈએ છીએ. ઈકો કાઢ્યો છે. તો ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છીએ. અને જો કેટલા વાગ્યા?
એક ને છ.
1:26 થઈ ગઈ બોલ.
તો
તો કાંઈ નહીં, હાલો સુઈ જઈએ હવે.
હાલો ભાઈ, ખાટલા પથરાઈ ગયા છે.
તો હવે બ્લોગ અહીં સુધી નથી, તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.